ભારતનું કેન્દ્રીય બજેટ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થવાનું છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણ બજેટ બે હજાર પચીસ રજૂ કરશે. બજેટના દિવસે શેરબજારની ચાલ પર સૌની નજર રહે છે, કારણ કે નાણાપ્રધાનની દરેક જાહેરાત બજારની દિશા નક્કી કરે છે. છેલ્લા પાંચ વર્ષના ટ્રેન્ડને જોતા બજેટના દિવસે શેરબજાર કેવી પ્રતિક્રિયા આપશે તેનો અંદાજ લગાવી શકાય છે. બજેટ પછી કેટલીક વખત બજારમાં તેજી જોવા મળે છે તો કેટલીક વખત મંદી. બજેટમાં કરવામાં આવેલી ઘોષણાઓ અને નીતિઓ બજારની દિશા નક્કી કરે છે. તેથી રોકાણકારો માટે પણ બજેટના દિવસે બજારની ચાલ કેવી હશે તે સમજવું મહત્વપૂર્ણ હોય છે. જેમ કે વર્ષ બે હજાર ચોવીસના બજેટ પછી બજારમાં ઘટાડો થયો હતો, કારણ કે સરકારે મૂડીગત લાભ કર અને ટ્રેડિંગ પર ટેક્સ વધાર્યો હતો, જેનાથી નિફ્ટી ઘટી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં નિર્મલા સીતારમણે જ બજેટ રજૂ કર્યું હતું અને ત્યારે સેન્સેક્સ હાઈ થયો હતો. કેન્દ્રીય બજેટ બે હજાર બાવીસમાં ફાઇવજી અને ડિજિટલ કરન્સી માટે પગલાં લેવામાં આવ્યા હતા, જેનાથી પણ બજારે સકારાત્મક પ્રતિક્રિયા આપી હતી. વર્ષ બે હજાર એકવીસમાં કોરોના મહામારી પછી અર્થતંત્રને પુનર્જીવિત કરવા માટે બજેટ રજૂ થયું હતું, ત્યારે પણ બજારે સકારાત્મક પ્રતિક્રિયા આપી હતી.